two, three, start.
મુકાબલો ચલાવી દીધો ભાઈ, વાહ. જે બરવાળા પ્રાથમિક શાળામાં મોજીલા શનિવાર અંતર્ગત લીંબુ ચમચીની રમત મિત્રો સામે આવે. Set go. વાહ વાહ. હાલો બેન, રોશની બેન આવો. વાહ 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 વાહ. જલ્દી જલ્દી મીરાબેન, વાહ. જેનિસાબેન, શાબાશ શાબાશ શાબાશ. આવો, શાબાશ મીરાબેન, જેનિસાબેન અને પંચબેન અને પાયલબેન આઉટ. પંચબેન વિજેતા, જોરદાર તાળીઓથી વધાવો. વાહ. ટ્યુશન લઈ લેશે. હું ચેક કરું છું ભાઈ કે કોઈએ આમાં ફેવિકોલ નથી ચોંટાડ્યું ને? એ નથી ચોંટાડ્યું, લ્યો. સરસ, વેરી ગુડ. ચીટિંગ કોઈ કરવું ન જોઈએ. ચાલો, ગેટ સેટ ગો. પાયા મિત્તલબેન આવો. વાહ વાહ, આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું જોરદાર. આવો
વાહ મોજીલા શનિવાર, વાહ મોજીલા શનિવાર.
શાબાશ. હાલો ખુશાલીબેન આગળ છે.
લીંબુ ચમચી વાળા, હાલો દોડો લીંબુ ચમચી વાળા.
અને વંદનાબેન પણ આવું. ભૂરીબેન પહેલો. તો આ લીંબુ ચમચીની રમત બરાબર છોકરા માટે હવે ચાલુ થઈ ગઈ છે. તો હિરણ સાહેબને આપણે વિનંતી કરી કે હિરણ સાહેબ, તમને શું લાગે છે કે આપણે આ લીંબુ ચમચીની રમત છે, આ એક થી આઠમાંથી તમને તમારો મંતવ્ય શું છે, કોણ વિદ્યાર્થી જીતે એવો લાગે છે?
હવે આમાં ચમનભાઈ એવું લાગે છે કે આપણી નિશાળમાં જેમ સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો દીકરીનું પ્રમાણ વધારે છે, એટલે આપણે એના બે રાઉન્ડ કરવા પડ્યા હતા.
સાચી વાત. હા હા,
અને અત્યારે આપણી નિશાળમાં છોકરાની સંખ્યા ઓછી છે, એટલે એક થી આઠ ધોરણમાં બધા બાળકો એક રાઉન્ડ આવી જાય છે.
બરાબર છે.
પણ પીચની હિસાબે જોઈએ તો આમાં છે ને બ્લોક નાખેલા છે, આ રીતે ઠેસી આવી જાય તો લીંબુ પડી જવાની શક્યતા રહે.
હા, હા, વાહ, સરસ. એ તમારી વાત સાથે હું સો ટકા સંમત છું કે ભાઈ આ બ્લોક છે અને આ બ્લોકમાં જો સરખું બેલેન્સ ન રહે તો આમાં ઠેસી પણ લાગવાની શક્યતા છે. જો ઠેસી લાગે તો બેલેન્સ ગુમાવી જાય. તો આમાં જે વિદ્યાર્થી ધીરજ રાખશે એ વિદ્યાર્થી જીતશે. તમારી દૃષ્ટિએ આમાં ધીરજ રાખે એવો વિદ્યાર્થી કોણ તમને લાગે છે?
મને જે રીતે આપણે ગુજરાત સરકારની જે યોજના છે, સ્પોર્ટની વાત આવે તો આપણી નિશાળમાંથી ઘણા એવા ડીએલએસ પરીક્ષામાં પાસ કરી ગયેલા છે, જે સ્પોર્ટમાં એની સ્પીડ છે.
હા, આપણે જિલ્લા કક્ષાએ રમી આવ્યા છીએ.
એવું મને આ ભાઈ ઘોઘલાભાઈ, શું નામ તમારું?
અજયભાઈ.
અજય.
અજયભાઈ. અજયભાઈ પર મને પૂરેપૂરી સંભાવના છે કે એનો નંબર આવી શકે. અને અમારો ધોરણ છ નો વિદ્યાર્થી છે, ભાઈ તમારું નામ શું?
યોગેશ.
યોગેશભાઈ ઉપર મને થોડીક સંભાવના છે કે આ તો કદાચ બે માંથી એક વિજેતા થઈ શકે, પણ પીચની હિસાબે જોઈ તો અત્યારે વાતાવરણ સારું છે, વરસાદની સંભાવના નથી, એટલે કોઈ લપસી શકશે નહીં.
વાહ વાહ, જોઈએ હવે હવે વધારે વાત ન કરતા આપણે એમનું પાલન કરી અને સ્પર્ધા ચાલુ કરીએ છીએ. તો હિરેન સાહેબ કાઉન્ટ આપી દો. ચાલો, રેડી છો બધા?
One two three start.
ચાલો મિત્રો, આગળ વધી રહ્યા છે. હાલો, બે વિદ્યાર્થી આઉટ થઈ ગયા છે. અમારે જે હિરેન સાહેબે વાત કરી હતી કે ભાઈ અજય ઉર્ફે ગોખલાભાઈ જે આગળ વધી રહ્યા છે અને બધાથી અત્યારે આગળ વધી રહ્યા છે અજયભાઈ કુકડિયા, એની સાથે જોરદાર કોમ્પિટિશન આપી રહ્યા છે અમારે જોરદાર.
ધીરે ધીરે ધીરજ રાખજો અજય.
એની સાથે અમારા ત્રીજા નંબરે અમારે અજયભાઈ, ત્રીજા નંબરે અમારો પાડોશી વિદ્યાર્થી વિજેતા બને છે. જોરદાર તાળીઓથી વધાવો ભાઈઓ.
આંખમાં ઉડવાની શક્યતા રહે અને ઘરે જયારે આંખ આપણે લોટ આમ સાળતા હોય તો આંખમાં ઉડે અને થોડીક આમ એની સહન શક્તિ રાખે એ લોકોને આમાં થોડીક સંભાવના રહે. એટલે આમાં આમાં મને એવું લાગે છે કે સંધ્યા છે અને અમારે સાતમા ધોરણની એક પૂર્વી છે, આ બે ઉપર હું મારો દાવ લગાડું.
ના ના, તમારી વાત બરાબર છે. તેમ છતાં આ નાની નાની રહી ને નાગના બચ્ચા છે, બહુ તૈયાર છોકરીઓ છે. અને આ અમારે ખોખો ની પ્લેયર છે, બહુ તાકાત વાળી છે. આમાં ભાઈ વધારે જ એના ફૂંક મારવાની શક્તિ અને તમારો જે વસ્તુ ખોવાઈ ગઈ છે એ કઈ જગ્યાએ મૂકી છે એ જે શોધવાની શક્તિ છે એ પ્રમાણે આગળ વધશે. તો ચાલો, વધારે સમય ન લેતા આપણે સ્પર્ધા ચાલુ કરીએ. ચાલો, ગેટ સેટ ગો.
જોરદાર, જોરદાર.
અમારી માથે ન પડતા પણ તમે ખેતો.
વળી પાછી પાયલબેનની મુકાબલો મુકાબલો નથી થયો. પૂર્વબેનની ટીમ વિજેતા.
આ ગાંઠ સેટી લઈ જાય, ગાંઠ પકડો.
One two three start. અલ્યા હા હા હા, કકડાટી બોલાવી છે, કકડાટી બોલે છે નાણાને.
એ છોકરા, એ તમે બંગડી પહેરી લો, બંગડી. બંગડી પહેરો, બંગડી.
હાલો હાલ હાલ મારા બાબલિયા હાલ ભાઈ, એક સાથે જોર લગાવો, એક સાથે.
એ યોગેશ ખેતો ખેતો
योगेश, क्या हुआ? ये क्या हुआ?
એ ખેતો ભૌતિક અલે અમે ગયા. અલે ખેતો મુકાબલો ખરેખર લાગે છે. ખેસો ખેસો
જબરદસ્ત કસમકસ મુકાબલો.
એ ખેસો તું તો ખેસો ફટાફટ.
અરે યોગેશની ટીમ અત્યારે. હાલો નૈતિક નીતિનભાઈ, જબરદસ્ત. કૃપાલ, જોરદાર બોલ કેવલ. એક એક હાલો, એક ક્ષણ એવું આવ્યું હતું કે આ ટીમ હારી જશે, પણ બોલો
એ બળ કરો તને મૂકો માં ભૌતિક બળ કરો.
જબરદસ્ત
તો લગભગ જીતી જશે. અને આ બાજુ અમારે મોહિત છે. મોહિત તો અમારે શિરાવીને આવે છે, એટલે લગભગ આ બાજુ છે, પણ વધારે વધારે મને આ બાજુ લાગે છે, કારણ કે આ બાજુની ટીમ અમારી થોડીક મજબૂત ટીમ છે, મજબૂત ટીમ છે.
બે મજબૂત ટીમ છે. ખાલી ટીમ વારા ફરતી બોલ કરી રહ્યો છે અને આ બાજુ મોહિત ટીમ એક સાથે બોલ કરી રહ્યા
વાહ એ બળ કરો તમે બળ કરો.
રસ્સા ખેંચ ભાઈ, સામે સામે બંને બાજુએ, એક બાજુ સાહિલની ટીમ, એક બાજુ
એ ખેતો ખેતો બાવળિયા ખેસ બાવળિયા ઊંધો પડી જાય પાકા હે ઓરે બુદ્ધિઓ બહુ
જબરદસ્ત. ભાઈ, આ બાજુની ટીમ નો પલ્લુ ભારે લાગી રહી.
ખેતો વાહ બુદ્ધિઓ વાહ. અરે જોરદાર
પ્રોત્સાહિત કરી રહ્યા છે.
વઘારિયા સાડા અગિયાર વાગે અગિયાર વઘારિયા આવે છે. અત્યારે તમે બળ કરો. લઘુભાઈને કહે છે અડધી બોલ વઘારિયા વધારે લઈ આવે, તમે અત્યારે બળ કરો. વાહ બુદ્ધિઓ વાહ. ખેસો ખેસો
જબરદસ્ત નૈતિકની ટીમ અત્યારે વિનમાં છે, જ્યારે
કેપ્ટન છે અને જોરદાર બળ લગાવી રહ્યા છે. મોઢું બંધ રાખીને બળ કરજો.
હાર્દિકભાઈ હાર્દિકભાઈને બોલ નથી થઈ રહ્યું અને હાર્દિકભાઈને
હારી ગઈ છે.